આ અવસરે કેન્દ્રના જળશક્તિ મંત્રી સી આર પાટીલ ઘાટ પર પહોંચીને વ્યવસ્થાઓનું જાતે સમીક્ષા કરી હતી મહારાષ્ટ્ર પછી સુરત શહેરમાં સૌથી વધુ ગણેશ પ્રતિમાઓની સ્થાપના થાય છે જેના કારણે વિસર્જનના દિવસે ભક્તોની લાંબી લાઈનો રહી છે ભાગળ ચાર રસ્તા પર પણ વિસર્જન માટે આવેલા લા લોકોની લાંબો કતારો જોવાઈ હતી જેમાં ભક્તોનો ઉત્સાહ અને ધીરજ નજરે પડી હતી મંત્રી પાટીલે કહ્યું ગણપતિ બાપાના સ્વાગત અને વિદાયમાં સુરતવાસીઓએ કોમી એકતા અને ભાઈચારાનો જે ઉત્કૃષ્ટ ઉદાહરણ પેદા કર્યું છે તે પ્રશંસનીય છે આપ સૌનો સહયોગ જળવાઈ રહે તેમ જરૂરી છે કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત સ્વાભાવિક સુરત શહેરની અંદર ગણપતિ દર વર્ષે ગણપતિની સંખ્યા વધી જાય છે સુરતમાં લગભગ એસી હજાર વધુ ગણપતિ નોંધાયેલા છે અને એનું આજે વિસર્જન કરવાના ભાગ લેતા હોય છે અને બંને સાઈડ પોતે પોતાનો નાસ્તો પણ ઘરથી લાવીને ગણપતિની પ્રતિમાઓના જોઈને એમને દર્શન કરતા હોય છે આ ગણેશ ઉત્સવ એક ધાર્મિક લાગણી હોવા છતાં પણ એને ઉત્સવ તરીકે ઉજવવામાં આવે છે એટલા જ માટે મારે સુરતના શહેરીજનોને અને ગુજરાતના સૌ ભાઈ બહેનોને વિનંતી પણ કરવાના છે કે ગણેશ ઉત્સવની ઉજવણીમાં ઉન્માદ ને સ્થાન નહીં હોવું જોઈએ ધાર્મિકતાને સ્થાન સંપૂર્ણપણે આપવું એના માટે જળવાય એના પણ પ્રયત્ન બધાએ કરવા જોઈએ મને વિશ્વાસ છે આટલા વર્ષોથી સુરત સહિત ગુજરાતની અંદર પણ સજા નવી સંખ્યામાં ગણપતિ સ્થાપના કરીને દસ દિવસ એની પૂજા અર્ચના કર્યા પછી જ્યારે આપણે એના વિસર્જન તરફ જઈ રહ્યા છીએ ત્યારે આનંદ ચૌદસ નો દિવસ વિસર્જન હોય છે આપણે બાર વર્ગ પહેલા જ આજ થઈ જાય એના માટેનો આપણે પ્રયત્ન કરી છે એ પણ કાયદો વ્યવસ્થા જાળવવા માટે તમારી પાસે મદદની અપેક્ષા કરવા છે અને સૌ ગણેશ સ્થાપક આયોજક મંડળના પ્રમુખો અને એના સભ્યોને પણ મારી વિનંતી છે કે પોલીસ તમને આગળ વધવા માટે કહે છે ત્યારે એ વ્યવસ્થા કહેતી હોય છે ત્યારે સંઘર્ષમાં આવવાને બદલે એને સહકાર આપવાનો પ્રયત્ન કરો આ ઉત્સવ આપણો છે અને એને શાંતિપૂર્વક ઉજવવો એની જવાબદારી પણ આપણી છે સૌ આપણે સાથે મળીને આ ગણપતિ વિસર્જનના ઉત્સવને આનંદપૂર્વક ઉત્સાહપૂર્વક શાંતિપૂર્વક এতিয়া উজ্ব